ભરૂચ બેઠક પર ગતરોજ યોજાયેલ ચૂંટણીમાં છ વાગે મતદાન પૂર્ણ થતાં તેર જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે. જેઓના ભાવિનો ફેંસલો ચાર જૂને થશે. દિવસભરના મતદાનની વાત કરીએ તો મતદાન એકંદરે શાંતિપૂર્ણ રહ્યું. વહેલી સવારથી જ લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જો કે એક વાગ્યા બાદ ગરમી વધતા મતદાન મથકો પર મતદારોની પાંખી હાજરી જોવા મળી હતી. જ્યારે સાંજના ટાઈમે મતદારોએ ફરી લાઈનો લગાવી હતી. જિલ્લામાં કુલ અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન થયું હતું. લોકસભા ચૂંટણીને લઈને સતત ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બનેલી ભરૂચ લોકસભા બેઠક ઉપર એક બે નાના છબરડાઓને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલ મતદાન પૂર્ણ થયું હતું. ક્યાંક મતદારો શહેરી વિસ્તારમાં ઢીલા પડ્યા તો ક્યાંક ગ્રામ્ય વિસ્તારોમાં થયેલી બમ્પર મતદાન રાજકીય ગણિતને ગૂંચવણમાં મૂકે તે સમાન બન્યું છે. ખાસ કરીને વિધાનસભા વિસ્તારમાં પ્રમાણે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં સૌથી વધુ મતદાન ત્યાસી પોઈન્ટ પંચાવન ટકા થયું તો બીજી તરફ ઝઘડિયામાં સિત્યોતેર પોઈન્ટ સાત મતદાન થયું હતું. કરજણ ખાતે સડસઠ પોઈન્ટ ત્રણ, જંબુસર ખાતે પાંસઠ પોઈન્ટ એકતાલીસ, વાગરા ખાતે પાંસઠ પોઈન્ટ છ્યાસી, ભરૂચ ખાતે ઓગણસાઠ પોઈન્ટ ઓગણપચાસ તો અંકલેશ્વર ખાતે ચોસઠ પોઈન્ટ સત્યાસી ટકા મતદાન નોંધાયું હતું. આમ આદિવાસી વિસ્તારમાં જંગી મતદાનને બાદ કરતા ભરૂચ, અંકલેશ્વર જેવા શહેરી વિસ્તારમાં મતદાન ઓછું થયું હતું. બધા વચ્ચે રાજકીય ગણિત કરો કરો તો માની રહો કે જો આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા તરફી મતદાન વધુ પ્રમાણ થયું હશે તો તેઓના ચૂંટણી જીતવા તરફ જઈ રહ્યા છે. આમ ભરૂચ જિલ્લા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા શું સાતમી વખત ટર્મ માટે ચૂંટાઈને આવશે કે કેમ તેવી ચર્ચાઓના મતદાન પૂર્ણ થયા બાદથી જ જોર પકડાયું હતું. હાલ આ રાજકીય ગણિત માત્ર આકલન છે, જે પરિણામના દિવસે મતદારોના મિજાજ થકી પલટાઈ પણ શકે છે. મનસુખ વસાવાએ પોતાના વાણી વિલાસ અને પાર્ટીમાં હું જ છું જેવી બાબતો નડી શકે છે. કહેવાય છે કે મનસુખભાઈ વસાવાને પોતાની પાર્ટીના કેટલાક હોદ્દેદારો હવે આરામ આપવા માંગતા હતા, જેને લઈને શહેરી વિસ્તારમાં મતદાન ઓછું થયું, જેનો ફાયદો સીધો સામે પક્ષે મળી શકે તેમ છે. ચૈતર વસાવાએ પોતાની ચતુર ચાલ વાપરી, જેમાં જેણે પોતાના મત વિસ્તારમાં તેઓના કાર્યકરોને મજબૂત કર્યા અને બાદમાં પોતે શહેરી વિસ્તારમાં અન્ય વિધાનસભામાં સતત એક્ટિવ ભૂમિકા ભજવતા નજરે પડ્યા હતા, જેને લઈને બૂથ લેવલ પર કામગીરી કરતા કાર્યકર્તાઓમાં પણ જુસ્સો વધ્યો હતો. જોકે લોકશાહીમાં પ્રજા સર્વોપરી છે અને એ તો મતદાન થકી સંસદ સભ્યનો તાજ કોના શિરે પહેરાવશે તે માટે આપણે ચાર જૂન સુધી રાહ જોવી રહી.